કે રોગોથી નહીં પરંતુ ડાક્ટરોથી સાવધાન, એ મારું સૂત્ર છે. એમાં કોઈ ડાક્ટર મિત્ર હોય તો માફ કરજો, હું પણ પોતે જ ડાક્ટર છું. આજકાલનો વ્યવસાય એવો થઈ ગયો છે કે ડાક્ટર લોકો ઇન્સ્યોરન્સ આપે છે એટલે દવા લખી નાખે છે. કેમ? તો કે ઘણી બધી વર્લ્ડમાં એટલી મોટી મોટી ફાર્મસીઓ છે જે ડાક્ટરોને ટાર્ગેટ આપે છે કે જો તમારા ગ્રુપ વાળા આખા વર્ષમાં આટલી આટલી બ્લડ પ્રેશરની લખશે કે આટલી આટલી ડાયાબિટીસની દવા લખશે કે થાઇરોઇડની લખશે તો તમારી ફેમિલીને યુરોપની 15 દિવસની ટ્રીપ મળશે અથવા 55 ઇંચનું ટીવી મળશે અથવા ફલાણી કાર મળશે, એવા પ્રલોભનો આપે છે. ઘણી વખત તો આપણે એના શિકાર બનતા આવીએ છીએ. અને એટલે જ સ્વામી રામચંદ્ર પરમહંસે વર્ષો પહેલા એવું લખ્યું છે કે ડાક્ટરો અને વકીલો ભાગ્યે જ સ્વર્ગમાં જઈ શકે. તો આ બધું થોડુંક જાણશું તો આપણે ઘણી વખતે શું છે, જેમ હમણાં સ્વામીએ કીધું કે બધું માનસિક સ્ટ્રેસથી વધે છે અને તદ્દન સાચું છે. શિકાગો યુનિવર્સિટીના રિસર્ચ પ્રમાણે હું એવું કહી શકું કે 92% જે પ્રોબ્લેમ છે એ ફક્ત આપણી આંખની આ કીકી છે ને, આ આઈબ્રોઝ, એની ઉપર છે 92% પ્રોબ્લેમ્સ. બાકી આ આઈબ્રોની નીચે કેટલા ટકા? ફક્ત 8% પ્રોબ્લેમ છે. તમને એવી ખબર પડે કે મારે આવતીકાલે બ્લડ પ્રેશર કે બાયોપ્સી કરવાનું ડોક્ટરે કહ્યું છે, તમે જોજો, તો એના માટે કોઈ તત્વચિંતકે એવું કહ્યું છે કે સામાન્ય વ્યક્તિ લેબોરેટરીમાં જાય, એક સામાન્ય વ્યક્તિ લેબોરેટરીમાં જાય અને દર્દી થઈને બહાર પડે. એનો મતલબ શું થયો કે આપણે બધું જ મગજથી વિચારીએ છીએ અને મગજથી વિચારવાથી તમારું બ્લડ પ્રેશર પણ વધી જશે, તમારા સાયકોસોમેટિક જેટલા પણ ડિસઓર્ડર્સ છે એ બધામાં વધારો થશે. એક એનું બીજું ઉદાહરણ આપું. મારી પાસે ઇન્ડિયામાં નડિયાદમાં એક સાઉથ ઇન્ડિયન કપલ આવ્યું હતું જે ગવર્મેન્ટમાં હતા, જોબ કરતા હતા. અને એમના વાઈફ, મને ડાઉટ લાગ્યો એટલે મેં કીધું બેન તમે આટલું આટલું કરાવી લેજો રિપોર્ટમાં. રિપોર્ટ કરાયો હશે ને ખબર નહીં કોઈ કારણસર નહીં આવી શક્યા હોય, એમના હસબન્ડની કંઈક ટ્રાન્સફર થઈ ગઈ હશે. લગભગ લગભગ 2.5 વર્ષે પાછા આવ્યા હશે મળવા માટે. મને રિપોર્ટ દેખાડ્યો. મેં કહ્યું આમાં તો ડાયાબિટીસ છે. 2.5 વર્ષ સુધી એમને કોઈ પ્રોબ્લેમ નહોતો. જેવું જાણ્યું કે મને ડાયાબિટીસ આવ્યો છે ત્યારથી એમને થોડાક વખતમાં એમના બ્લડ પ્રેશર બી આવી ગયું ને ઘણી બધી પ્રોબ્લેમ એ શરૂ થઈ ગઈ. એટલે જાણવાથી ઘણી વખતે, હું એવું નથી કહેવા માંગતો કે તમે પોતાના રિપોર્ટ્સ રેગ્યુલરલી ન કઢાવો, એ એ લોકોની ફોર્માલિટી છે ડૉક્ટરોની, એ કરવી જ પડે, નહીં તો તમે કોઈના પર શું કરી દો. પણ આનાથી સાઈડ ઇફેક્ટ્સ પણ ઘણી બધી છે અને પોસ્ટ ઇફેક્ટ પણ ઘણી બધી છે.
તો ચાલો આપણે પેલા ચાર સૂત્રો જોઈ લઈશું. જો આ ચાર સૂત્રો જે વ્યક્તિ નિયમિતપણે 90 દિવસ એટલે કે 3 મહિના સુધી ફોલો કરશે, તો હું આ બોલી રહ્યો છું, રેકોર્ડિંગ થઈ રહ્યું છે, તમે લખી શકો છો કે એમાં ચોક્કસપણે દવાઓમાં ઘટાડો થઈ શકશે અથવા દવા બંધ પણ થઈ શકશે, જો એને 100% ફોલો કરશો તો. એનો મતલબ એ કે હું મારો અને ડૉક્ટરનો બિઝનેસ ઓછો કરવા આવ્યો છું. આ સાચી વસ્તુ કહેવાની આમ તો સારી લાગે, પણ એકંદરે ડૉક્ટરોનો બિઝનેસ ઘટી પણ જાય. પણ મને આજે કહેવું જ છે કે આ અનુભવ થયેલું, સિદ્ધ થયેલું જે આ ચાર સૂત્રનો કાર્યક્રમ છે એ સૌ કોઈ કરવાનો પ્રયાસ કરશે અને શ્રદ્ધાથી કરશે. કારણ કે આપણે શું કરીએ છીએ, 15 દિવસ કર્યું, પછી કંઈક બીજું કામ યાદ આવી ગયું, છૂટી ગયું થોડા દિવસ, ફરી કે આ 15 દિવસમાં તો એટલો બધો ફરક પડ્યો નથી એટલે મૂકી દઈએ. ઘણી વખતે આપણે વિશ્વાસ નથી. તો ભગવાન ધન્વંતરીએ એવું કહ્યું છે કે કોઈ પણ દર્દી ગમે તેવો અસાધ્ય રોગ અથવા જટિલ રોગ લઈને આવે તો વૈદ્યની ફરજ એવી છે કે એની જોડે 3 વચન લે. વચન નંબર 1, શ્રદ્ધા આયુર્વેદમાં હોવી જોઈએ. આયુર્વેદમાં શ્રદ્ધા ના હોય તો કોઈ ટાઈમ બગાડવાની જરૂર નથી, જે કરતા હોય કરતા રહો. શ્રદ્ધા હશે તો જ આમાં, કારણ કે શ્રદ્ધાથી શું છે એ ડિટેલમાં ભવિષ્યમાં કદી જણાવીશ કે શ્રદ્ધાથી સાયકોલોજીકલી કેટલો તમને ફાયદો થાય છે, એક લાંબો સબ્જેક્ટ છે. આપણે સ્વામી જોડે જઈએ છીએ, શ્રદ્ધા લઈને જઈએ છીએ, સ્વામી હાથ મૂકે છે, આપણને પીસ લાગે છે, આપણને શાંત લાગે છે. તો સ્વામીએ શું કર્યું? મોટા મોટા સંત પુરુષો શું કરે છે એ બી એક ડિટેલમાં જાણવા જેવું છે. અત્યારે એ અસ્થાને છે, કારણ કે એમાં ડીપમાં જઈશું તો મજા આવે એવું છે, પણ ભવિષ્યમાં કદી જોઈશું. અત્યારે આપણે એટલું જાણીએ કે શ્રદ્ધા, કોઈ પણ વસ્તુમાં તમે શ્રદ્ધા લઈને જશો તો ડેફિનેટલી એનું પરિણામ જુદું જ હશે. તો ધન્વંતરી ભગવાન કહે છે, પહેલું વચન આપો, શ્રદ્ધા હોવી જોઈએ આયુર્વેદમાં અને જે વૈદ્ય પાસે જાઓ છો એમાં. નંબર 2, આ હું એટલે કહી રહ્યો છું કે તમને બધાને ભવિષ્યમાં જરૂર પડશે આયુર્વેદમાં જવાની ગમે ત્યારે, તો આ ત્રણ વસ્તુ તમારા મનમાં લઈને જ જજો તો તમને રિઝલ્ટ મળશે. તો પહેલા નંબરે શ્રદ્ધા, બીજા નંબરે ધીરજ જોઈશે, પેશન્સ જોઈશે. કશું વૈદ તમને કોઈ ચમત્કાર નથી કરવાનો કે ઓવરનાઇટ તમને બધું સારું થઈ જાય. એના માટે એની પ્રોસેસ છે, એનો સમયગાળો છે, એ તો લેશે જ. એટલે શ્રદ્ધા, ધીરજ અને ત્રીજા નંબરે બહુ જ મહત્વનું કહ્યું છે ભગવાન ધન્વંતરીએ કે તપશ્ચર્યા કરાવવી પડશે. તપશ્ચર્યા એટલે એવું કે હું તમને એક હું તો અનુભવથી તમને કહી રહ્યો છું. કાંતિભાઈ પટેલ નામ છે, ચકલાસીના મૂળ વતની છે અને મહારાષ્ટ્રમાં ચંદ્રપુરના ગામમાં એમનો બહુ મોટો તમાકુનો બિઝનેસ. બધા તમાકુના પાઉચ બનાવીને વેચતા હોય છે ને બધા, એવો એમનો કંઈ વ્યવસાય. હવે એ મારે આ શબ્દ એટલે વાપરવું પડે કે તમને ખ્યાલ આવે કે જે લોકો દારૂ બહુ પીવે ને એ લોકોનું લીવર ખતમ થઈ જાય, એટલે સિરોસિસ નામનો રોગ. હવે સિરોસિસ થઈ ગયું એટલે એમને તો અમદાવાદમાં ને એપોલોમાં ને બધી ઘણી ઘણી જગ્યાએ એમને બોમ્બે સુધી પણ દેખાડ્યું અને કહે છે, સાહેબ, આમાં રસ્તો એક જ છે કે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે. અને એ વખતે હું 2013ની વાત કરું છું, તો એ વખતે લીવર ટ્રાન્સપ્લાન્ટ નવું આવ્યું હતું સર્જરીમાં, એટલે લીવર ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચો ઇન્ડિયામાં એ વખત 40-50 લાખની આસપાસ થતો હતો અને એમાંય સક્સેસ રેશિયો બહુ ઓછો હતો. અત્યારે બી ઓછો જ છે, તમે જોઈ શકો છો ગૂગલ પર કે લીવર ટ્રાન્સપ્લાન્ટનો સક્સેસ રેશિયો કેટલો છે. એનીવે, હું મારું એ વખતે ઇન્ડિયામાં જઉં અને મારા પૂજ્ય દાદાજીનું લીવર પર ઘણું રિસર્ચ હતું, એટલે એ લોકો જાણીને મારી બાજુ આવ્યા હતા ને બધી જે શું કહેવાય કાઉન્સેલિંગ કર્યું. હવે હું તપશ્ચર્યા કેમ શબ્દ બોલું છું અને આ ઉદાહરણ કેમ આપું છું કે મેં એમને કીધું કે તમારે તપશ્ચર્યા કરવી હોય તો આ રોગ સારો થઈ શકે એમ છે. આટલું મોટું પેટ, એમને અઠવાડિયે અઠવાડિયે કાણું પાડીને પાણી કઢાવવું પડતું હતું, 3-3 5-5 લીટર જેટલું, અને ઇન્ફેક્શન થતા હતા. એટલે આમ તો 15 દિવસના એ મહેમાન હતા એવું ડૉક્ટરનું કહેવું હતું. મેં એમને કીધું, તપશ્ચર્યા કરવાની તૈયારી છે? હા, કારણ કે બધી હોપ પતી ગઈ હતી. હવે તમને તપશ્ચર્યાનો એક એક્ઝામ્પલ આપો. મેં એમને કીધું, 6 મહિના સુધી તમારા મોઢામાં પાણી ન જવું જોઈએ અને અન્નનો કોઈ દાણો ન જવો જોઈએ, તૈયારી છે? તો પહેલા તો ગભરાયા. ફક્ત ને ફક્ત અમારી દાદાજીની રિસર્ચ ફોર્મ્યુલા, દૂધમાં, ગાયના દૂધમાં જ્યારે પણ દૂધ પીવે ત્યારે એ દવા નાખીને પીવાનું. ભૂખ લાગે તોય દૂધ પીવાનું ગાયનું, અને તરસ લાગે તોય પણ ગાયનું દૂધ જ પીવાનું. સાહેબ, એમને એવો ચમત્કાર થયો. તમે આજે પણ હું નંબર આપી શકું, તમે પૂછી શકો. આજે બધી દુનિયા ફરે છે, મજાથી ખાઈ પીને મજા કરે છે. 3 વર્ષ સુધી મેં એમને ટ્રીટમેન્ટ આપી. અત્યારે બીજી ટ્રીટમેન્ટ આપું છું ડાયાબિટીસની, પણ અત્યારે લીવરના કોઈ પ્રોબ્લેમ નથી. એ પછી તો કેટલાય લીવરના આવા બધા પેશન્ટો, આમાં શું છે કે સાચી માહિતી નથી મળતી. હવે કેટલા અમારા ઇન્ડિયામાં તો અમે દાદાજી તો હું જ્યારે 92માં મેં ચાર્જ લીધો ત્યારે 1 રૂપિયામાં દવા આપતા હતા ઇન્ડિયામાં. ત્યારે મેં 92માં ચાર્જ લીધો ત્યારે મેં 2 રૂપિયા કર્યા. મેં કહ્યું, દાદાજી, તમે 4 વર્ષથી 1 રૂપિયો લો છો, મને તો નહીં પોસાય. તો મેં 2 રૂપિયા કર્યા હતા. આજે ઇન્ડિયામાં પણ અમે 10થી 12 રૂપિયામાં એક દિવસની દવા આપીએ છીએ. પણ તમે અહીંયા આગળ લેવા ના આવતા 10-12 રૂપિયામાં.
હા, કે અહીંયા હું કમાઈશ તો હું ગરીબોની સેવા કરી શકીશ. એટલે હું ચોખ્ખું જ કહું છું, મહિનામાં 2 મહિનામાં હું આવું છું અહીંયા આગળ, થોડું ઘણું કમાવું છું ને ત્યાં અમારા ગરીબોની સેવા કરું છું. હવે પ્રશ્ન ક્યાં છે તપશ્ચર્યાનો? તો જો એ વ્યક્તિ દારૂ પીતા હોય, બધું કરતા હોય, અને જો 6 મહિના સુધી છોડી શકતા હોય અને ફક્ત ને ફક્ત દૂધ પર રહી શકતા હોય, તો આ ચોક્કસપણે હું તમને પણ કહું છું, જે લોકોને ઇન્ડિયામાં તમારી ઓળખાણ હોય અને જે લોકોને દારૂની ટેવથી લીવર બગડી ગયું હોય અથવા બીજા કોઈ કારણથી લીવર બગડી ગયું હોય, કૃપા કરીને એમને એવું કહેજો ટ્રાન્સપ્લાન્ટ ના કરાવતા. હું જાહેરાત નથી કરી રહ્યો, પણ હું કોઈ ગરીબોની મદદ કરવા આવ્યો છું કે કદાચ તમારા ગામમાં કોઈ ઓળખતું હોય ઇન્ડિયામાં, તો બહુ નજીવા ખર્ચામાં સારું થઈ જાય છે. આમાં લાખોનો ખર્ચો નથી થતો. અને એ થયા પછી પણ, ટ્રાન્સપ્લાન્ટ કરાયા પછી પણ 10માંથી 3 જ વ્યક્તિ બચે છે. અને જે બચે છે એમને આખી જિંદગી 20,000 રૂપિયા દર મહિનાનો ખર્ચો છે. એન્ટીબાયોટિક ખાવી પડે આખી જિંદગી. એ બધા જ ખર્ચામાંથી જો બચવું હોય તો લીવર માટે ને ડાયાબિટીસ માટે મારા દાદાજીનું બહુ મોટું રિસર્ચ છે, એટલે એનો લાભ ગરીબોને અપાવવો જોઈએ. તો સૂત્ર નંબર 1 પર આવું છું. આ 3 તમને કહી દીધા. તમને 3 વચન આયુર્વેદમાં તમે આપશો તો જ સૂત્ર તમને કામ લાગશે, નહીં તો સૂત્ર કામ લાગશે નહીં. ફરીથી બોલી જઈએ, કયા કયા 3 સૂત્રો છે? શ્રદ્ધા, ધીરજ, તપશ્ચર્યા. તપશ્ચર્યા એટલે ઘરમાં બધા લોકો દાળ ભાત શાક રોટલી ખાતા હોય, રાઈટ? અને આપણે ડોક્ટરે કીધું કે મગ પર રહેવાનું છે, તમારી પ્રકૃતિ ફલાણી છે તો તમારે દૂધ પર રહેવાનું છે, તમારી પ્રકૃતિ આ પ્રમાણે છે તમારે ફ્રૂટ પર રહેવાનું છે, તમારે સૂપમાં, અલગ અલગ પ્રકૃતિ પ્રમાણે હું એમને સૂચન આપું છું. તો જો એ તપશ્ચર્યા કરવી હોય ને સાહેબ, તો હું ખાતરીપૂર્વક કહું છું કે 10માંથી 8-9 પેશન્ટને સારું થઈ જ જાય છે. પણ જે લોકો તપશ્ચર્યા નથી કરી શકતા એ પછી લાઈફ ટાઈમ દવા ખાતા રહે અને જીવન જીવતા રહે, અને દવાથી સાઈડ ઇફેક્ટ થાય. તમે આજે બ્લડ પ્રેશરની દવા ચાલુ કરી, 6 મહિના, 12 મહિના, 2 વર્ષ પછી તમારી બીજી દવા ડૉક્ટર શરૂ કરશે. કેમ? એની સાઈડ ઇફેક્ટ હોય છે અથવા પોસ્ટ ઇફેક્ટ હોય છે. હું એલોપેથિકનો પણ ચાહક છું, પણ ઇમરજન્સી પૂરતો જ. જેવી ઇમરજન્સી પતે એવું આપણું પોતાનું આયુર્વેદને સ્વીકારવું જોઈએ.